વધાવો. બાધા બીજી નહીં ને કોઈ નહીં? કેટલા ટાઈમ ત્યાં હોજા હી? હે, 5 વર્ષથી આવું ને આવું જ રહે. હાલ બીજો વધાવો, તીસરો પૂરો પાડી દે તાર. આ એ વધાવો પોપટ. આ વખો મટી જતો હોય ને 4 વધાવા મેં મેલડી આલ્યા હોય તો પોસમો વધાવો બને પોપટ. અને પોસમો બને ગોઠ ના મારું મારું નોમ કાળો ની બત્રીસીની માતાને ના લાય. ભયા તમે મને એવું લાગે છે કે હે ના ભાવે લે એટલે ખોલો ને છે ને. તો પેલો વખો મારો સંધની સધીનો, હોળમી સધી અને સંધની સધી, આ બે તમારા ઘરનો દેરો. આખત ઝાપડી મસણી મેલડી અને આ 3 દેરો બહારના, આવું હું ભગતની મેલડી કહું છું. આ હોજારી મારા માતા મેલડી ઝાપડી ના છે, મસણી મેલડી, અખત ઝાપડી અને તીસરું દેરું તમારા ઘરે આવીને કહીશ. આ દેરો તમારો નહીં, કોઈક વાલ્મીકીનો દેરો છે, આવું કાળું ભગતની મેલડી કહું છું. પછી ભલે તમારી ઘરધાર હોય એ વાલ્મીકીની હોય, ભલે તમે કોઈને બાજા હોય, કોઈનું આલ્યું હોય ન હોય ને એનું દેરને ભળાયું હોય, પછી હું તો કોઈ ચાહે કોઈને એના જોડે કર્યા કરાયું હોય. હવે ખો જે 11 દાડા થતા થતા ઓના હોજા 50% ઉતરી જાય, 11 દાડે જો રહેતા હોય ને મને મેલડીને બોલાવજો, આગા પાછું રહે તોય બોલાવજો. મટાડી છે કે 1000% સભા વચ્ચે બોલું છું. કદાચ મારી અગરબત્તી ઊભું રહે બરોબર ને કે એની રીત કરીને ઊભું રહેશે, પણ ઊભું રહેશે ખરા. રેડી? 3 અગરબત્તી મારી સતી શિકોતર મેલડીને નમને છોકરા માથે ઘરે જઈને ફેરવજો અને 50% 11 દાડી ફરક પડત મને મેલડીને બોલાવી લેજો. હા, તમારા ઘરના દવાખાના આજથી મારો મેલડીનો ભગવાન બંધ કરશે, આવું હું કાળુ રાવલની માતા કહું છું ભાઈ. જો હો ગયો, ખૂબ મજા હો, મારો ભગવાન તમારી આબરૂ રાખશે.